નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની અંદર અપડેટ કેવી રીતે કરવું, નવા બાળકોને એડ કેવી રીતે કરવા તેના વિશે જોઈએ તો સૌથી પહેલાં મિત્રો એસએસએ ગુજરાત પર તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યાર પછી તમને આવી રીતે એસએસએ ગુજરાત આવે એના પર ક્લિક કરવું. ત્યાર પછી અહીંયા child tracking Aadhaar DISE child tracking system ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયાથી યુઝરનેમ અને પાસવર્ડ પૂછવામાં આવશે. તો તમારી શાળાનો યુઝરનેમ અને તમારે પાસવર્ડ અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી અહીંયા બાજુમાં આપેલો કેપ્ચા તમારે અંદર દાખલ કરવાનો રહેશે. જેવો તમે કેપ્ચા દાખલ કર્યા પછી અહીંયાથી લોગિન થશો એટલે અહીંયાથી તમારી શાળાનું ડેશબોર્ડ તમને આવી રીતે જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયાથી મેનેજ સ્ટુડન્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારી શાળાના દરેક ધોરણના બાળકો તમને બતાવતા હશે. મિત્રો અહીંયા બીવી એટલે કે બાલવાટિકા, જેની તમે નવી એન્ટ્રી 2024-25ના વર્ષની તમે કરવા જવાના છો હવે તે તમારે અહીંયાથી ક્લિક કરીને કરવાના રહેશે. મિત્રો ખાસ અગત્યની બાબત કે અહીંયા જે રેડ ઓપ્શન દેખાય છે તે બાળકો તમારા અપડેટ કર્યા વગરના છે, એટલે કે તમારે 2024-25ના વર્ષ માટે તેને અપડેટ કરવાના છે. તો સૌથી પહેલાં જ્યારે બાળકોને અપડેટ કરવા છે ત્યારે અહીંયા માનો કે આ ધોરણ 1ની અંદર 8 બાળકો છે તો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ બાળકોને ક્લિક કરતા તમને પૂરેપૂરું અહીંયા આગળ એની એન્ટ્રી તમને જોવા મળશે. તો આવી રીતે અહીંયાથી તમને ધોરણ એકની જે અપડેટ કરવાનું છે તે તમે આવી રીતે અહીંયાથી જોઈ શકશો. હવે માનો કે આ બાળકને અપડેટ કરવું છે તો અહીંયાથી પ્લસ કરતા તમને એડિટ ઓપ્શન પર જવાનું રહેશે. એડિટ કરી અને તમને અહીંયાથી પ્રવેશ નંબર, રોલ નંબર એમ દરેક વિગતો બાળકની તમને જોવા મળશે. તેની અંદર ખૂટતી વિગતો તમારે એડ કરવાની છે, એટલે કે જે કંઈ વિગત બાકી છે તે વિગત તમે આમાં એડ કરી અને લાસ્ટની અંદર એટલે કે અહીંયા ટોટલ 74 કોલમ તમને આપવામાં આવેલા છે. જો આ બાળક આ શાળામાંથી અન્ય શાળામાં ગયું છે સર્ટી લઈને તો તમારે અહીંયા જે છેલ્લું ઓપ્શન છે 74 નંબર, તેની અંદર તમને 6 ઓપ્શન જોવા મળશે. તો આ બાળક આ શાળામાં હોય તો આ શાળામાં જ ક્લિક કરવાનું છે. આ શાળામાંથી બીજી શાળામાં સર્ટી લઈને ગયું છે તો બીજી શાળામાં આવશે. ડ્રોપ આઉટ હોય તો ડ્રોપ આઉટ, મરણ પામેલ હોય તો 4 number, out of school children હોય તો 5 નંબર અને રજિસ્ટ્રેશન ઇન GSOS. આ બાબતે આપણે ચર્ચા કરીશું, પરંતુ આમાંથી તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. આ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયાથી અપડેટ કરવાનું રહેશે. આ રીતે ધોરણના તમામ બાળકો તમે અપડેટ કરશો મિત્રો એટલે તમારું અહીંયા જે રેડ ઓપ્શન દેખાય છે તે જે રેડ કલર છે તે ગ્રીન કલર બની જશે, એટલે કે તમારું જે ધોરણ છે એ સંપૂર્ણ અપડેટ થઈ ગયું છે તેમ તમને જોવા મળશે. એટલે આવી રીતે દરેક ધોરણમાં ગ્રીન ઓપ્શન આવે ત્યાં સુધી દરેક બાળકની તમારે વિગતવાર માહિતી 74 74 કોલમ તમારે અપડેટ કરવાના રહેશે. ઘણી ખરી માહિતી અંદર લખેલી છે તે માહિતીને આપણે જોવાની નથી, પરંતુ જે માહિતી બાકી છે તેને અપડેટ કરવાની રહેશે. હવે મિત્રો આવી નવા બાળકોની બાબત, તો બાલવાટિકામાં એન્ટ્રી તમે કેવી રીતે કરશો? તો બાલવાટિકાની અંદર તમે આવી રીતે ક્લિક કરશો મિત્રો એટલે તમને એનો જેવી તમે આવું ક્લિક કરશો એટલે અહીંયા ચાઇલ્ડ ટ્રેકિંગ, પણ શું આ બાળક તો આપણે જોડે ચાઇલ્ડ ટ્રેક, કારણ કે આપણે એની નવી જ એન્ટ્રી કરવા માટે જઈ રહ્યા છીએ. તો બાળકનું જન્મનું પ્રમાણપત્ર છે તો અહીંયા હા લખશો તમે મિત્રો. જેવું તમે હા લખશો એટલે બાકીની ડિટેલ તમને અહીંયા પૂછવા લાગશે. કેવી રીતે અહીંયા એન્ટ્રી કરવાની છે તેના વિશે હું અહીંયા તમને અગત્યની માહિતી આપી રહ્યો છું. તો આવી રીતે તમે ક્લિક કરતા મિત્રો અહીંયા તમને બાળકનું પ્રમાણપત્ર છે તેનું રાજ્ય, દેશ, માનો કે અહીંયાથી હું ગુજરાત સિલેક્ટ કરું છું, એનો જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયાથી તમે જિલ્લો ઓટોમેટિક અહીંયાથી સિલેક્ટ જ કરવાના છે, એટલે આપણે પંચમહાલ જિલ્લો સિલેક્ટ કર્યો. ત્યાર પછી અહીંયા એનો તાલુકો એ પણ ઓટોમેટિક જ અહીંયા ખુલશે, એટલે આપણે વગર કામની મહેનત કોઈ પણ જગ્યાએ કરવાની રહેતી નથી. અહીંયાથી મિત્રો અહીંયા તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે હાલોલ આવશે. ત્યાર પછી એની પંચાયત, આ રીતે દરેક વસ્તુ તમારે કરવાની રહેશે. પછી અહીંયા બાળકનું નામ લખવાનું છે, પિતાનું નામ લખવાનું છે, માતાનું નામ છે, બાળકની અટક છે, જન્મ તારીખ અને બાળક દિવ્યાંગ છે કે નથી તો યસ નો કરી અને અહીંયાથી એડ ઓપ્શન કરશો એટલે તમારું બાળક અહીંયા તમને નીચેની એન્ટ્રીની અંદર જોવા મળશે. આ રીતે આપણે બાલવાટિકાની એન્ટ્રી ટૂંક જ સમયની અંદર પૂર્ણ કરવાની છે. અત્યારે સોફ્ટવેર જોરદાર ઝડપથી અને યોગ્ય ગતિથી ચાલી રહ્યું છે, માટે દરેકે આ રીતે પોતાના દરેક ધોરણના બાળકોને અપડેટ તો કરવાના છે, સાથે સાથે નવીન બાળકોની એન્ટ્રી પણ SSA ની અંદર ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં આ રીતે પૂર્ણ કરવાની રહેશે.